સામાન્ય માણસને તો પોલીસ સામે ફરિયાદ હોય છે, પણ જ્યારે પોલીસ અધિકારીને જ પોલીસ સામે ફરિયાદ કરવાની ફરજ પડે ત્યારે શું થાય છે? ઘટના એવી છે કે તમે પોલીસ કંટ્રોલ રૂમ પાસે ક્યારે જાઓ કે ક્યારે મદદ માગો? જ્યારે તમે મુશ્કેલીમાં હોવ. પણ તમે જ્યારે ફોન કરો ત્યારે પોલીસ કંટ્રોલ રૂમ તમારો ફોન જ રિસીવ ન કરે. આવું સામાન્ય માણસો સાથે તો અનેકવાર થયું છે, પણ આવી ઘટના ભાવનગરના Range IGP Gautam parmar સાથે પણ બની. ગૌતમ પરમારને જરૂર પડી કે તેમને કંટ્રોલ રૂમના અધિકારીઓ સાથે વાત કરવી છે. ભાવનગર Range IGP Gautam પરમારે Bhavnagar police control રૂમને સતત ફોન કર્યા, પરંતુ ફોન ઉપડ્યા જ નહીં અને પછી તે જાતે ત્યાં પહોંચ્યા. તે ઘટના શું છે તેની વાત કરીશ, કારણ કે આખી ઘટના રસપ્રદ છે અને પડદા પાછળની પણ કેટલીક ઘટનાઓ છે જે હું તમને વિગતે કહીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. ભાવનગર જિલ્લો ભાવનગર જિલ્લો આમ તો રોમાંચક છે, રંગીન છે અને રાજકારણ અને કાવા દાવાથી ભરપૂર છે. દરિયા કિનારે પણ આવેલો છે. દરિયાના પવન ક્યારેક ગરમ થઈ જાય છે, દરિયાનો પવન ક્યારેક ઠંડો થઈ જાય છે અને દરિયો ક્યારેક ભાવનગરના રાજકારણીની જેમ રંગ પણ બદલે છે. તેની વાત કરવી છે. ઘટના કંઈક એવી છે કે ભાવનગરના Range IGP Gautam પરમારનું જ્યાં સરકારી બંગલો આવેલો છે, તેમના બંગલાની થોડેક દૂર માઇકના મોટા મોટા ભૂંગળા વાગી રહ્યા હતા મોડે સુધી, મોડી રાત સુધી. આમ તો નિયમ એવો છે કે તમે જે મંજૂરી લીધી હોય રાતના અગિયાર કે બાર વાગ્યા પછી તમે કોઈ કાર્યક્રમ કરી શકતા નથી, પણ આ ભૂંગળાનો અવાજ એટલો મોટો આવી રહ્યો હતો કે Range આઈજીપી અને ભાવનગરના ડીએસપી ડૉક્ટર હર્ષદ પટેલ પણ સૂઈ ન શકે એટલા મોટેથી ડાયરો થઈ રહ્યો હતો. આખરે કંટાળી Range IGP ગૌતમ પરમારને થયું, લાવ પોલીસની ગાડી મોકલી દો, કારણ કે હું તો ચાર પાંચ જિલ્લાનો રાજા છું, આવું તો ચાલે જ નહીં. એટલે Range IGP ગૌતમ પરમારે Bhavnagar police control રૂમને ફોન કર્યો. ફોનની ઘંટડીઓ વાગતી રહી, વાગતી રહી, વાગતી રહી, કોઈએ ફોન ન ઉપાડ્યો. એક વખત, બે વખત, ત્રણ વખત કંટ્રોલ રૂમનો ફોન ઉચકાયો જ નહીં. ગૌતમ પરમાર ગુસ્સે થઈ ગયા, નારાજ થઈ ગયા. તેમણે પોતાના બંગલાની બહાર પહેરો ભરી રહેલા પોલીસ રક્ષકને કહ્યું, લાવ, તારી પાસે કયું વાહન છે? તેણે કહ્યું, સાહેબ સ્કૂટર છે. તો ગૌતમ પરમાર જાતે સ્કૂટર ઉપર ભાવનગરના રસ્તાઓ ઉપર નીકળ્યા અને જોયું તો જ્યાંથી ભૂંગળા વાગી રહ્યા હતા ત્યાં એક ડાયરો ચાલી રહ્યો હતો. તેમણે સંબંધિત પોલીસ અધિકારીઓને જાણ કરી. એમાં એક પોલીસ અધિકારી છે જેમનું નામ છે પૃથ્વીસિંહ જેબલિયા. પૃથ્વીસિંહ જેબલિયા પણ ત્યાં આવી પહોંચ્યા ખાનગી કારમાં.
અને પછી પૃથ્વીસિંહ જેબલિયા સાથે IGP Gautam parmar ભાવનગરના રસ્તા ઉપર નીકળ્યા. રસ્તા ઉપર ક્યાંય પોલીસ ના મળી, માત્ર હોમગાર્ડ મળ્યા. કંટ્રોલ રૂમમાં ગયા તો ત્યાં પણ તેવી સ્થિતિ હતી. ગૌતમ પરમાર નારાજ થઈ ગયા, ગુસ્સે થઈ ગયા. તેમણે એસપી અને ડીવાયએસપીને ફોન કરીને ઠપકો આપ્યો કે આ તો કેવું તમારું તંત્ર છે, અહીં કંટ્રોલ રૂમમાં કોઈ પોલીસ ફોન ઉપાડતી નથી અને મોડે સુધી અહીંયા ભૂંગળા વાગે છે, રસ્તા ઉપર ક્યાંય પોલીસ અધિકારીઓ નથી, પોલીસ કર્મચારીઓ નથી. તેમણે ગુસ્સામાં આવીને ફરમાન કરી દીધું કે જે નાઇટ ડ્યુટીમાં પોલીસ અધિકારી હતા તે તમામને પચીસ હજારનો દંડ અને કર્મચારીને રૂપિયા દસ હજારનો દંડ કેમ ના કરવો તેનો ખુલાસો પૂછવામાં આવે. આ તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. હવે ભાવનગરના ડીએસપી ડોક્ટર હર્ષદ પટેલ આ મામલે તપાસ ચલાવી રહ્યા છે, પણ જાણકાર સૂત્રો કહે છે કે આ ઘટના પહેલી નજરે સામાન્ય લાગતી હોય તેવું નથી. આની પાછળ ભાવનગર જિલ્લાનું ભાવનગર રેન્જ પોલીસમાં નું ચાલતું એક નાટક, એક રાજકારણ જવાબદાર છે. ભાવનગરનું એક મહત્વનું પાત્ર છે, ભાવનગર પોલીસનું એક મહત્વનું પાત્ર છે, જેનું નામ છે પીએસઆઈ કૃણાલ પટેલ. પીએસઆઈ કૃણાલ પટેલ બે હજાર તેર બેચના પોલીસ અમલદાર છે, સબ ઇન્સ્પેક્ટર તરીકે જોડાયા. તેમના પિતા ડેપ્યુટી એસપી તરીકે નિવૃત્ત થયા અને કૃણાલ પટેલ એક આઈપીએસ અધિકારીના અત્યારે વેવાય છે. આ આઈપીએસ અધિકારી અત્યારે ફરજ ઉપર છે. આ કૃણાલ પટેલના છેડા Gandhinagar, Gandhinagar C M office, C M ઓફિસના બંગલામાં બધે જ જોડાયેલા છે. કૃણાલ પટેલ ઈચ્છે તે કરી શકે. કૃણાલ પટેલને જે માણસ ન ગમે તેનો કાંટો તે કાઢી નાખે અને તે જાહેરમાં કહી શકે કે આ કામ મેં કર્યું છે. ઘટના એવી છે કે ભાવનગર રેન્જ આઈજીપી તરીકે ગૌતમ પરમાર મુકાયા પછી ભાવનગર પોલીસે એક જીએસટી કૌભાંડ પકડ્યું અને બહુ રાજ્યવ્યાપી કૌભાંડ હતું, એટલે એક એસઆઈટીની રચના કરવામાં આવી અને એસઆઈટીમાં પોલીસ ઇન્સ્પેક્ટર રાધેશ્યામ વિરાણીને મૂકવામાં આવ્યા. રાધેશ્યામ વિરાણીનું મૂળ પોસ્ટિંગ અમરેલી જિલ્લામાં હતું અને અમરેલીથી તેમને ભાવનગર રેન્જમાં એસઆઈટીમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે મૂકવામાં આવ્યા. આ ઘટના કૃણાલ પટેલને જરા પણ પસંદ ના આવી, કારણ કે કૃણાલ પટેલને એવું લાગ્યું કે એક જંગલમાં બે સિંહ આવી ગયા અને સિંહ આવી જાય તો શિકારમાં ઘટ પડે તો ચાલે જ નહીં. એટલે કૃણાલ પટેલે પોતાના સાથીઓને કહ્યું હતું કે રાધેશ્યામ વિરાણીનો કાંટો જરૂર નીકળશે. પણ આ દરમિયાન અનેક ઘટનાઓ એવી ઘટી કે કૃણાલ પટેલ પોતે ડિફેન્સિવ થઈ ગયા અને તેમની સામે તપાસનો ધમધમાટ શરૂ થયો. તેમને બચાવવા ધારાસભ્ય, ધારાસભ્યના પુત્ર અને ગાંધીનગરના આકાઓ મેદાનમાં આવી ગયા. કૃણાલ પટેલ બચી ગયા. બચી ગયા પછી પાછું તેમણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને રાધેશ્યામ વિરાણીની બદલી કરાવીને તેઓ જંપ્યા. રાધેશ્યામ વિરાણીને ફરી આદેશ થઈ ગયો છે કે હવે તમે અમરેલી પાછા જાઓ, કારણ કે અમરેલી એસપીનો એક પત્ર આવી ગયો કે અમારે ચૂંટણી છે અને સારા અમલદારની જરૂર છે, એટલે વિરાણી પાછા આપો. આ બધા આ પ્રકારના પત્રો મેનેજ થઈ શકે છે, કારણ કે બધું જ અહીંયા શક્ય છે. હવે રાધેશ્યામ વિરાણી ગયા પછી આ ઝઘડો મૂળ જે હતો એ શેનો હતો? ઝઘડો હતો વહીવટ. વહીવટ એટલે ઘણા બધા વહીવટી કામ હોય છે જે સરકારી ફરજના ભાગરૂપે હોતા નથી, છતાંય વહીવટી કામ હોય છે. તો વહીવટી કામ સંભાળવાનું હતું, પણ કૃણાલ પટેલ જે રીતના ચર્ચામાં આવે ને થોડી ઘણી નાની મોટી બદનામી પણ શરૂ થઈ, તેના કારણે તેમણે એક ચહેરો ઊભો કર્યો જેનું નામ છે સબ ઇન્સ્પેક્ટર પૃથ્વીસિંહ જેવલિયા. હવે તેમને આગળ કરવામાં આવ્યા છે. બેકસીટ ડ્રાઇવિંગ તો કૃણાલ પટેલ કરે છે. હવે રાધેશ્યામ વિરાણીને રવાના કરી દેવામાં આવ્યા છે. એસઆઈટીના સ્ટાફને છૂટો કરી દેવામાં આવ્યો છે. હવે એસઆઈટીમાં કોઈ સ્ટાફ નથી, છતાં રાધેશ્યામ વિરાણીના ઓર્ડરમાં એવું લખવામાં આવ્યું છે કે એસઆઈટીના ઇન્સ્પેક્ટર તરીકે તમે જ તપાસ કરશો. હવે આ કેવી તપાસ થશે અને શું થશે તેની આપણને કલ્પના છે, કારણ કે એક તો સ્ટાફ નથી અને વિરાણી અત્યારે અમરેલીમાં છે જે ભાવનગરની તપાસ કરશે. તો આવું એકબીજાને છેતરવાનું, એકબીજાના માથા ઉપરથી ટોપી ફેરવવાની આ ભાવનગરની તાસીર છે. ભાવનગરના રાજકારણીઓ તો ઠીક, ભાવનગરના પોલીસ અધિકારીઓ પણ આંખોની રમત શીખી ગયા છે. એટલે ગુજરાત કેડરના કોઈ પણ આઈપીએસને પોસ્ટિંગ આપતા પહેલાં થોડો સમય ભાવનગર મૂકી દેવામાં આવે તો આ નેતાઓને પણ ટપી જાય એવું રાજકારણ ભાવનગરમાં રમી શકે. તો આ છે ઘટના ભાવનગરની, ભાવનગર પોલીસની, ભાવનગર રેન્જની, ભાવનગરના રાજકારણી પોલીસ અધિકારીઓની. તો બસ અહીંયા વિરમીએ છીએ. નવા એક વિષય સાથે જલ્દી મળીશું, પણ તે પહેલાં અમારું બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાઓ, ફેસબુક પેજ લાઈક કરો, અમારું પેજ શેર કરો અને ભાવનગરમાં બધા જ Navajivan Newsના પ્રેમી થઈ જાય તેવું કંઈક કરો. અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. નમસ્કાર.